નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે. કંપનીએ રોકાણકારોને બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. તો આ બોનસ શેરનો રેશિયો કેટલો છે અને આ કઈ કંપની છે અને રેકોર્ડ ડેટ ક્યારે રાખી છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ સુકુમા એક્સપોર્ટે બોનસ શેર આપવાનો નિર્ણય કર્યો છે. કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટરે 1:4ના રેશિયોમાં બોનસ શેર આપવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. તેની સાથે જ કંપનીએ ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ પ્લેસમેન્ટ એટલે કે QIP ના માધ્યમથી ફંડ એકત્રિત કરવા અને તેની સબસિડિયરી કંપનીના પર્યાપ્ત રોકાણ કરવાનો નિર્ણય કર્યો છે. કંપનીના શેરો 2 જુલાઈના રોજ 0.62%ના ઘટાડો આવ્યો છે અને શેર બીએસઈ પર 35 રૂપિયા 12 પૈસા ઉપર ભાવ પર બંધ થયા છે. તેની સાથે જ કંપનીની માર્કેટ કેપ 1101.17 કરોડ રૂપિયા થઈ ગઈ છે. એટલે કે કંપની છે સુકુમા એક્સપોર્ટ અને કંપની 1:4ના રેશિયોમાં બોનસ આપવાની, એટલે કે એક શેર ધારકને 4 શેર બોનસમાં આપવાની છે કંપની. એટલે ટોટલ તમારા જોડે 5 શેર થઈ જશે. પછી વાત કરીએ સુકુમા એક્સપોર્ટે 1:4ના રેશિયોમાં બોનસ શેર આપવા માટે મંજૂરી આપી દીધી છે. આ હેઠળ રોકાણકારોને એક શેરના બદલે 4 બોનસ શેર આપવામાં આવશે, જોકે તેના માટે શેરધારકોની મંજૂરીની જરૂરી હશે. આ ઉપરાંત સુકુમા એક્સપોર્ટે ભારત અને વિદેશમાં સ્થિત તેની વર્તમાન અને ભાવિ બંને સીધી અથવા સ્ટેપ ડાઉન પેટા કંપનીઓમાં 600 કરોડ સુધીના રોકાણની મંજૂરી પણ આપી દીધી છે. પછી વાત કરીએ કે બોનસ શેર ઉપરાંત સુકુમા એક્સપોર્ટે QIP માધ્યમથી 500 કરોડ રૂપિયા એકત્રિત કરવાની તૈયારીમાં છે. કંપનીની અધિનિયમ 2013માં અને સેબી નિયમો અનુસાર એક કે વધારે હપ્તા ફંડ એકત્રિત કરવામાં આવશે. સુકુમા એક્સપોર્ટે કહ્યું કે એક કે વધારે વધુ તબક્કામાં 500 કરોડ રૂપિયા સુધીની રકમ માટે ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ પ્લેસમેન્ટના માધ્યમથી ધન એકત્રિત કરવામાં આવશે. એટલે કંપની બોનસ શેર તો આપવાની છે, સાથે સાથે QIP દ્વારા 500 કરોડ રૂપિયા ભેગા કરવાની પણ તૈયારી કરી રહી છે કંપની. પછી વાત કરીએ કે સુકુમા એક્સપોર્ટે કેટલું રિટર્ન આપ્યું આ વર્ષે, તો ગયા એક મહિનામાં સુકુમા એક્સપોર્ટે 8%નું રિટર્ન આપ્યું છે. ગયા 6 મહિનામાં 88%નું તગડું રિટર્ન આપ્યું છે, જ્યારે એક વર્ષમાં શેરોમાં 160%ની તેજી આવી છે. આટલું જ નહીં, ગયા 4 વર્ષોમાં શેરે 377%નો શાનદાર નફો કરાવ્યો છે રોકાણકારોને. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે સુકુમા એક્સપોર્ટના શેર વિશે, જે કંપનીએ રોકાણકારોને 1:4ના રેશિયોમાં એટલે કે એક શેરને બદલામાં 4 બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. કંપનીએ આજ હજુ સુધી આની રેકોર્ડ ડેટ જાહેર નથી કરી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.